જય માતાજી મિત્રો, નવા વિડીયોમાં આપનું સ્વાગત છે.
જય માતાજી. હવે
તો આજે આપણે બધાને ખ્યાલ જ છે કે દિવાળીનું વેકેશન હાલે છે, તો અત્યારે આપણે છે ગામડે ને અમારા ઘેર. તો આજે આપણે એવો વિડીયો બનાવવાનો છે કે જ્યારે સમય એવો હતો કે ટેક કોઈ ટેકનોલોજી હતી નહીં, ત્યારે એ સમયની અંદર જ્યારે બધા પ્રસંગો થતા તો એ એ સમયની અંદર કોઈ સુવિધા નહોતી, તો લોકો પ્રસંગો કરતા. તો કેવી રીતે પ્રસંગો કરતા, એ પ્રસંગો અંદર જેમના લગ્ન હોય તે અત્યારે જો કે બધાના લગ્ન થતા હોય તો લોકો બધા શેરવાની સૂટ આશે તે છે બધા પહેરતા હોય. તો આજથી સાઠ સિત્તેર વર્ષ પહેલા જેમના લગ્ન થયા હોય તો એ એ સમયની અંદર શું લોકો પહેરતા હશે, તો આજે આપણે એ બધું જાણવાનું છે. તો આપણને સહજ રીતે આપણને એવો પ્રશ્ન થાય તો એ જાણવા માટે આપણે ક્યાં જવાનું, તો ક્યાંય જવાની જરૂર નથી. તો જો આ મારી બાજુમાં બેઠા છે, આ છે અમારા દાદા. તો દાદાની ઉંમર નેવું વર્ષની ઉંમર છે અને એકદમ સ્વસ્થ છે, નિરોગી, કોઈ રોગ નથી. તો આપણે દાદાને પૂછ્યું કે દાદા, આજથી સાઠ સિત્તેર વર્ષ પહેલા એટલે કે તમારા જ્યારે લગ્ન થયા ત્યારે એ લગ્નમાં તમે વરાજો બન્યા હો ત્યારે શું પહેર્યું હતું તમે?
આંગી, લીલી આંગી, હવ સાફો.
આંગી પહેરી હતું, લીલી આંગી પહેરી હતી. હા, અને સાફો.
હા,
પછી કોઈ આપણે માનો ગામની અંદર કોઈ વાહનની ઘણા વર્ષો પહેલા, હા,
અહીંયા હરલિયા હતા, અહીંયા તોડા હતા, તોડા અહીંયા અહીંયા તોડા, અહીંયા તોડા આવે, રૂપાના રૂપાના તોડા આવે અહીંયા, હરલિયા આવે અહીંયા, ઓલા ભરવા નથી થતા એવા એવા અહીંયા આવે.
તોડા, બૂટ, બૂટ કહેવાય ને, હા, એ તોડા, તોડા પહેરતા. હા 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 હા, ત્યારે એ એવું પહેરીને તમે ભણવા જતા.
અહીંયા હા, એ
હા, તો પછી એ સમયની અંદર જ્યારે એવી કોઈ આપણી પાસે વાહનની વ્યવસ્થા નહોતી, તો અહીંથી આપણે જાન લઈને જવું હોય તો
નહીં, હવે ગાડા લઈને જતા, ગાડી ઢાંડા, ગાડી ઢાંડા.
ગાડી, ઢાંડા ગાડીની અંદર જાન જાતી. તો પછી આપણે અહીંયા વેવાઈને આપણે આગું કેવું પડતું હશે ને કે
હા હા હા, કહેવું પડે.
કે અમે એટલા ગાડ, હા
લગ્ન સમજવા આવે ને તો એ કહેવું પડે કે ભાઈ જો એટલા ગાડા આવી છે જાનમાં, એટલા માણસો આવી છે.
હા હા હા,
હા,
તો અમે એટલા ગાડાની જાન લઈને આવવાના છે, એવી વેવાઈને આપણે,
હા સહી. હા, ચાર ગાડા આવી છે, પાંચ ગાડા આવે, એમ આપણે વાત કરવી પડે એને.
હા, તો આપણે માનો કે ત્યારે જાન તો આમ માનો અહીંથી આપણા ગામથી બીજા ગામ લઈ જવાની હોય તો આમ સમય ઘણો લાગતો હોય છે ને, વાર સવારમાં વહેલી,
હા હા, એટલે અહીંથી ખાંભા જાઓ, ખાંભાથી ગીણી અને બગોયા, બસ બસ એ રીતે.
હા, બરાબર, એવી રીતે. તો જ્યાં અહીંથી સવારમાંથી નીકળી તો ત્યાં ક્યારે પૂગી આપણે?
સવારમાં શું થતું હતું? સવાર શું થતું? બપોર કેડે લગભગ અહીંથી પાંચ વાગે જોડે, ત્યાં ચાર દિવસે તો પગી જઈએ.
હા, એટલે કે એટલે કે માનો ત્યારે આમ રાત્રિના લગ્ન થતા ને બધાના.
બગોઈ ક્યાં આઘું છે? રાત્રે હો, રાત્રે તેથી બે ટક હતા મારા લગ્નમાં, બે બે
હા, પછી ત્યાં આપણે બે ટક બે ટક રોકાવાનું ત્યાં, અને રાત્રિના લગ્ન વધારે થતા.
રાત્રે. હા,
તો લાઇટની એવી કઈ ત્યારે સુવિધા નહોતી તો
નહીં નહીં નહીં, આવડે આ પહેલાં બાબર હતા ને, એ એને પેલું રાખતા, મારી પાસે ઘાસલેટ નાખતા, મસાલ કહેવાય, મસાલ બળિયામાં ભરાવે મસાલ ને એમાં ગાભા ભરાવે, ગાભાની મારી પાસે ઘાસલેટ નાખે ને પછી દિવાળી સાપે તો થાય અંજવાળું અંજવાળું એ રીતે પહેલાં એવું હતું.
હા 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 હા, પડઘો એવી રીતથી લાઈટ કરતા. પછી હા, પછી જમવામાં શું બનાવતા ત્યાં?
આ જમવામાં ગળ સોપડી.
હા, ઉખડી.
હા હા, ગળ સોપડી, ઉખડી ઉખડી.
હા, ઉખડી જ કહેવાય ને એને. તો એવું પછી આજે શાક દાળ એવું બધું બનાવતા હશે ને?
હા હા, શેણ્યા, દાળ ભાત બધું રેડી.
હા હા.
એમ તો
એટલે પછી માનો કે આપણે ઢાંઢા ગાડીની અંદર જાન લઈને જાય તો અહીંયા આપણે બળદ ને એવું બધું હોય તો
બળદને ખાંડનું કહેવું પડે, માંડો વેવાય.
એ વ્યવહારે બોલી કરવી, વ્યવહારે બોલી કરવાની.
હા, ચાર ગાડા છે તો એના ઢાંઢાના કેટલો ખોળ, તો એક ગુણ તમારે ખોળ લેવો પડશે.
હા હા
જાડોની બે જોડ દીઠ તમારે એક કિલો ખાંડ દેવું પડે.
હા, વ્યવહારે બી બોલી કરવાની પેલા.
વેવાયને હારે બોલી કરવી પડે લગન.
એટલે માનો કે આપણે માણસોને તો સુવિધા કરવાની જ, પણ હારે હારે આપણે બળદ લઈ ગયા હોય જાનમાં એને એવડા લોકોને સુવિધા કરવાની, એવું હતી ને?
હા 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 હા, સુવિધા, હા, એવું હતું.
હા, બરાબર.
એટલે બોલ, એટલા માણસો આવી છે ને એટલા જમવાના છે.
હા હા, બરોબર.
પછી તમારે થાળી જો ગણવા માણસ હોય તો ભલે, ને કે થાળી મૂકી દેવાની, ગણીએ ગણીને થાળી મૂકી દેવાય, ગણી થઈ રહે એટલે અમે કીધું બરોબર થઈ જાય પાકું.
હા હા હા. એટલે હા, એ પાકું માનો ત્રીસ જણા કીધા હોય તો એ ત્રીસ જ જવાનું એવું બધું હતું ને?
તે હા હા, ત્રીસ ગણીએ એટલે ત્રીસ જ અહીંયા થાળી મૂકી દેવાની.
હા, એકત્રીસ જણા હોય એટલે
એકત્રીસ થાય તો ત્યાં અહીંયા પાછા પૈસા ભરવા પડે, વધારે પૈસા, હા, પૈસા આપવા પડે.
હા, તો વધારાના પૈસા આપણે કે તમે એક માણા વધારે લાવ્યા છે એટલે પૈસા આપો.
હા, એવું પહેલાં એવું હતું.
હા, એવી બધી એવું પેલા પેલાના સમયમાં એવું હતું ને?
હા, એવું હતું. હા,
હા, તો મિત્રો જુઓ, અત્યારેના સમયમાં અને પેલાના સમયમાં એટલો અટાણે ફરક છે કે ત્રીસ જણા જાનની અંદર લઈ જવાના એટલે ત્રીસ જ જણા લઈ જવાના.
ફરક છે. હા
માણસોને તે સુવિધા કરવાની, પણ હારે ઢાંઢા ગાડીમાં જાન લઈ જવા હોય તો અહીંયા એ લોકોને બળદની ઢાંઢા, આપણે ઢાંઢા કહીએ આપણે, એની પણ સુવિધા એવડે લોકોને કરવાની.
હા,
એને એને જમ એને કારણ એને જમવા તો જોઈએ, એને ભૂખ્યા તો ન રખાય.
નહીં, આપણે ઝાકડા બતાવતા જઈને
અને હા, અને આવી બધી બોલી આપણે પેલા વ્યવહારે કરવી પડે કે ભાઈ અમે લોકો એટલા જાનમાં લઈને આવીશું, ત્રીસ જણા કીધા હોય તો ત્રીસ જણા જ લઈને આવવાના, એવું બધું પેલા હતું.
કરવી પડે. હા, એ
અત્યારને જેમ નતું કે આડે ધડ હાલે બધું એમ, ગમે એટલું પાંચસો હજાર ગમે એ માણા, અટાણે તો એવું બધું હાલે.
નહીં નહીં નહીં, તે જ ત્રીસ કે એટલે ત્રીસે જ જવું પડે. જો એમાં એકત્રીસ થઈ ગયું હોય તો પૈસા ભરવા પડે માંડવે.
હા હા, બરોબર. હા, એવું બધું પેલા કડક સૂચના આપવામાં આવતી.
હા, એવું કરવું. હા, આપે. હા
પછી કન્યાને માનો કે આપણે અહીંથી દાગીના ઘરેણા આવું બધું એવું કઈ લઈને જવાનું કે?
હા, લાવવાનું. હા, આપણે વ્યવહારમાં દીધું હોય પછી લગ્નમાં કાંઈ દેવાનું ના આવે.
હા, તમે
બોલી કરી હોય ભાઈ જો વ્યવહારમાં પગ ગયો એટલું દેવું, પછી અમે કાંઈ દેવું નહીં.
બરોબર ત્યારે બરોબર. હા હા, એવું બધું પેલા નક્કી કરેલું જ હોય એવું બધું.
હા હા, એવું પહેલાં બોલી કરવી પડે. હા,
હા, તો આમ તો તો દાદા એ સમયની અંદર આમ સોના ચાંદીના શું ભાવ હતા
તે દી તો મને બહુ એવો ખ્યાલ તો નથી.
તોલાનો?
હા, તોલાનો પણ બહુ ખ્યાલ નથી મને, ભૂલાઈ ગયું હોય મને.
એટલે આમ પચીસ પૈસા પચાસ પૈસા એવું કંઈક એવું કઈ છે ભાવ?
હા હા, એવું કાંઈ કહીએ જ નહીં એવું મને બહુ એવો કાંઈ ખ્યાલ ન હોય, કારણ કે બીજા હા ઘણા વર્ષ થઈ ગયા.
હા, પણ ઘણા વર્ષ થઈ જાય. તમારે લગ્ન કરે કેટલા વર્ષ થયા? ઘણા વર્ષ થઈ જાય.
હા
તો હવે અત્યારે દાદા આ મોંઘવારીની અંદર સોનાનો ભાવ એક લાખ ને ત્રીસ હજાર રૂપિયા ભાવ છે.
હા
તો અત્યારે એવું નથી લાગતું કે હવે આપણા આ જે રીત રિવાજો છે એ આમ ધીરે ધીરે આમ ઓછા કરવા પડે એમ?
હા, ઓછા કરવા પડે ને, કારણ કે બધા હરખ્યા થોડા હોય, બધા હરખ્યા ન હોય, માણસો બધા હરખ્યા થોડા હોય, નાના માણસો હોય.
હા, નહીં નહીં,
ડકવોળી વૈષ્ણવ હોય, એવા કંઈક સારા માણસો હોય, બધા એવા તો હોય જ તે.
હા હા કારણ કે એક લાખ ને ત્રીસ હજાર રૂપિયા તોલાનો ભાવ એટલે અટાણે માની હેનું કે નાની હોના ઢગ ઢગેરું કરવું હોય તો અટાણે કેટલો ખર્ચો થાય?
હા, એમાં ખર્ચો તો ઘણો થાય બાબા.
કારણ કે મધ્યમ વર્ગના લોકોને આ અટાણે દાગીના બનાવવામાં તકલીફ પડે છે.
હા,
તો તમારે શું કહેવાનું છે, આમાં રિવાજ થોડોક ઓછો કરવાની જરૂર છે?
ઓછો કરવાની જરૂર છે. હા, એ તો આમ છે.
ત્યારે બધા એ સમયમાં બધા એમ કહેતા હતા દાદા કે એક ખાંડી માંડવી અને એક તોલો સોનું આવતું, એ વાત હાચી?
હા હા, હાચું.
એ હશો ને કે પેલા એમ કહેતા હતા કે એક ખાંડી માંડવી, એક ખાંડી એટલે કે વીસ મણ, વીસ મણ માંડવી આપણે એક વેચીએ એટલે એક તોલો.
હા, પશ્ચિમણ પશ્ચિમણી ખાંડી થાય.
હા, પશ્ચિમ મણે, ત્યારે પશ્ચિમ મણે ખાંડી કહેતા, તો એ પશ્ચિમ મણ માંડવી વેચીએ તો એક તોલો સોનું આવતું.
પછી હા હા હા, એક કિલો હોનું આવતું.
હા, તો અત્યારે એક, અને અત્યારે તો એક અત્યારે એક તોલું સોનું કરવું હોય તો એક ખાંડી એવું તમારે દસ ખાંડી વેચવી પડે તે આવે.
તેથી મોંઘાઈ હતી તે દી. અટાણે ન આવે, તોય ન આવે, તોય ન આવે.
હા હા
માંડવીનો અટાણે ભાવ છે શું તો ભાવ આવી આવે.
હા અત્યારના સમય તમને સારો લાગે કે પહેલાનો સમય સારો હતો?
આમ તો પહેલાંનો સમય હતો એ સારો જ હતો, પણ હવે અત્યારે તાત્કાલિક થયું છે બધું.
હા, અટાણે ટેકનોલોજી યુગ આવે એટલે બધું એ પ્રમાણે અટાણે.
હા, ટ્રેક્ટર આવ્યા, બસો આવ્યું, રિક્ષાઓ આવ્યું, એવું બધું.
હા હા
ઓલા તો બળદગાડી એટલે બળદગાડી.
આ એમાં સારો માણસ કોક હોય તો વધારે જાન લઈને જાય, નકર તો વીસ પચીસ ત્રીસ જણા જાન લઈને જાય અને બે ત્રણ દિવસ રોકાવાનું ત્યાં, બે દિવસ.
હા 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 હા.
તો પછી ત્યાં વરાજો મંડપની અંદર ફેરા ફરતો હોય તો એમ કેટલી વાર લાગતી એમ ફેરા ફરવામાં?
ફેર તે દી તો હવાર કરી દેતા, હવાર કરી દેતા.
ફેરા ફરીને હવાર કરી દે વરાજો, આ મંડપ મંડપ પૂરો થઈને હવાર કરી દે.
હા, માયરેથી ઊભા થાય તીકડે વરરાજાને જમવા લઈ જાય, જમીન પછી પાછા ઊભા થાય તીકડે પાછા માયરામાં માંડવામાં લાવે.
એટલે માનો કે આખી રાત વરાજો ફેરા જ ફરે.
આખી ફેરા ફર્યા કરે, ફેરા ફર્યા હવાર થઈ જાય.
હા હા પછી સવારે વિદાય ક્યારે એ લોકો આપે?
હા, એ પછી તરત જ આપણને બપોરે જમવાનું કરી દે, જમીન તરત ચાર થઈ જાય.
હા
હા, આપણા ટ્રક હોય ને
અત્યારે તો એક કલાકની અંદર લગ્ન પૂરા થઈ જાય.
અટાણે જેવું છે, તાત્કાલિક છે.
હા, તાત્કાલિક.
પહેલાં તો સાત ટ્રક હતા, ચારમાંથી ત્રણ થયા, ત્રણમાંથી બે થયા, બેમાંથી હવે એક જ થયો ને એકમાંથી હાવ ગયું, હાવ ગયું.
હા હા હવે હા ગયો ફેર ન હોય તો નાસ્તા પાણી કરાવી દે, એ રીતે લગ્ન અટાણ થાય.
હા હા હા, એવું હતું.
તો મિત્રો, તમને જો અમારો વિડીયો ગમ્યો હોય અને પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું નહીં ભૂલતા. અને જો ફોલો કરવાનું બાકી હોય તો અમારા વિડીયોને ફોલો પણ કરી દેજો અને આવો જ અમારો બીજો વિડીયો જોવા માટે પણ તૈયાર રહેજો.
હા.